સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા ખાતે છે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક એમ બંને જે સ્ટાફ માટેની ભરતીની જે જાહેરાત છે બહાર પાડવામાં આવેલી છે. અહીં તમે છે આમાં તમને છે ધોરણ જે આઠ પાસથી લઈને તમને છે જે છે એમએ સુધીની જે અલગ અલગ લાયકાત માટેની ભરતીની જાહેરાત બહાર પડી છે. તો આ વિડીયોમાં તેના વિશે આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે ઓપન ઇન્ટરવ્યૂ એટલે કે કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર સીધી ઇન્ટરવ્યૂ દ્વારા છે તમારી પસંદગી કરવામાં આવશે. જેમાં પહેલાં આપણે શૈક્ષણિક સ્ટાફની ભરતી વિશે વાત કરીએ તો શૈક્ષણિક સ્ટાફમાં પહેલી ભરતી છે બીએ વિભાગમાં, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસરમાં અંગ્રેજીનો એક અને મનોવિજ્ઞાનના એક શિક્ષકની ભરતી છે, જેમાં એમએ સાથે પંચાવન ટકા સાથે પાસ અથવા તો પીએચડી અથવા તો અન્ય કોઈ તમે છે જે છે પાસ કરેલું હોય તો પણ તમે આમાં એપ્લાય કરી શકો છો. બીઆરએસ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યા છે, જેમાં તમે એમઆરએસ પંચાવન ટકા સાથે પાસ કરેલું હોવું જોઈએ અથવા તો પીએચડી કરેલું હોવું જોઈએ અથવા તો અન્ય તમે લાયકાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ ત્રીજી જે વિભાગ છે તે એમએસડબલ્યુ છે. એમએસડબલ્યુમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યા છે, તેમાં પણ એમએસડબલ્યુ પંચાવન ટકા સાથે પાસ અથવા તો પીએચડી કરેલું હોવું જરૂરી છે. ત્યારબાદ હવે આપણે બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી વિશે વાત કરીએ તો બિન શૈક્ષણિક સ્ટાફની ભરતીમાં છે ક્લાર્કની બે જગ્યા છે, જેમાં સ્નાતક પ્લસ ટ્રિપલ સીનો જે છે કોર્સ કરેલો હોવો જોઈએ, સાથે સાથે તેમને છે કોમ્પ્યુટર અંગેની જે પાયાની જાણકારી હોવી જરૂરી છે. એકાઉન્ટન્ટની ત્યારબાદ ભરતી છે એક જગ્યા ઉપર, જેમાં બીકોમ જે છે એકાઉન્ટન્સી એકાઉન્ટન્સી કરેલું હોવું જોઈએ. ત્યારબાદ ત્રીજી છે તે છે પટ્ટાવાળાની બે જગ્યા છે, જેમાં બાર પાસ તમે કરેલું હોવું જરૂરી છે. અને છેલ્લી મિત્રો છે સફાઈ કામદારની બે જગ્યા છે અને તેમાં જે લાયકાત છે ધોરણ આઠ પાસ છે રાખવામાં આવેલી છે. હવે મિત્રો, આ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક બંને સ્ટાફની જે છે તમારે છે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે, તે માટે તમારે રૂબરૂ હાજર જે છે રહેવાનું રહેશે. આ માટે મિત્રો તેમણે જે સરનામું આપેલું છે Managing Trustee Shri Eklavya Arts and Rural Rural and Social Science College, Naswadi, Kalediya ચોકડી, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર ખાતે છે. તમારે આ સરનામા પર છે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. અહીં મિત્રો છે ઉમેદવારે છે કઈ તારીખે તો આઠ નવ બે હજાર પચીસના જે સોમવારના રોજ છે સવારના દસ કલાકે છે સ્વ ખર્ચે હાજર રહેવાનું રહેશે. અને લાયકાતના ધારા ધોરણો મુજબ યુનિવર્સિટી રાજ્ય કક્ષા સી તથા યુજીસીના નિયમ મુજબ છે આની લાયકાત રાખવામાં આવેલી છે અને તમારે છે જે પણ તમારા ડોક્યુમેન્ટ છે તે સાથે લેવાના રહેશે. તો આ પ્રમાણે આ ભરતી રહેલી છે.